જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી શ્રીમાં આજે આપણી આ વિડીયોમાં શ્રી કૃષ્ણ જન્મની કથા વાર્તા સાંભળીશું યુગના અંતમાં અને દ્રાપર યુગના પ્રારંભના સમયમાં નિંદાજનક કામો કરવાવાળો કંસ નામનો એક અત્યંત પાપી દેવતી હતો તે દૃષ્ટ અને દુરાચારી કંસની દેવકી નામની એક સુંદર બહેન હતી દેવકીના ગર્ભમાંથી ઉત્પન્ન આઠમો પુત્ર કંસનો વધ કરશે એક સમયની આ વાત છે તે દુષ્ટ કંસે એક જ્યોતિષને પૂછ્યું કે મારું મૃત્યુ ક્યાં અને કેવી રીતે અને કોના હાથે થશે ત્યારે આ જ્યોતિષે કહ્યું હે દાનવોમાં શ્રેષ્ઠ કંસ વાસુદેવની પત્ની દેવકી જે તમારી બહેન પણ છે તેના જ ગર્ભમાંથી ઉત્પન્ન તેનો આઠમો પુત્ર જે શત્રુઓની પરાજિત કરીને આ સંસારમાં કૃષ્ણ બનીને પ્રખ્યાત થશે અને તે જ એક દિવસે સૂર્યોદયના સમયે તમારો વધ કરશે જ્યોતિષની આ વાત સાંભળીને તે કંસે પોતાના એક દ્વારપાલને કહ્યું આ મારી બહેન મને મારા પ્રાણોથી પણ વધુ વાલી છે તેની સુરક્ષા કરો એક દિવસે દેવકી પાણી લેવાના બહાને ગળો લઈને એક તળાવ પર ગઈ તે તળાવના કિનારે એક ઘટાદાર ઝાડ નીચે બેસીને તે રડવા લાગી તે જ સમયે એક સુંદર સ્ત્રી કે જેનું નામ યશોદા હતું તેને આવીને દેવકીની મીઠી વાણીમાં પૂછ્યું કે હે કાંતિ તું આ રીતે કેમ વિલાપ કરી રહી છે તારા રડવાનું કોઈ કારણ મને બતાવ ત્યારે દુઃખિત દેવકીએ યશોદાને કહ્યું હે બહેન નીચ કર્મોથી ટેવાયેલા દુરાચારી મારો મોટો ભાઈ કંસ છે તેણે મારા કેટલાય પુત્રોને મારી નાખ્યા છે આ સમયે મારા ગર્ભમાં આઠમો પુત્ર છે તે આને પણ મારી નાખશે આ વાતમાં કોઈ શંકા નથી કારણ કે તેને એ વાતનો ભય છે કે મારો આઠમો પુત્ર તેનો વધ જરૂર કરશે દેવકીની વાતો સાંભળી યશોદાને કહ્યું હે બહેન તું વિલાપ ના કરીશ હું પણ ગર્ભવતી છું જો મને છોકરી થશે તો તું તારા છોકરાના બદલે મારી કન્યાને લઈ લેજે આ રીતે તારો પુત્ર કંસના હાથે નહીં મરે ત્યારબાદ કંસે પોતાના દ્વારપાલને પૂછ્યું કે દેવકી ક્યાં ગઈ છે અત્યારે દેખાતી કેમ નથી ત્યારે દ્વારપાલે કહ્યું મહારાજ તમારી બહેન તળાવ પર પાણી ભરવા ગઈ છે ત્યારે કંસે ગુસ્સામાં દ્વારપાલને વઢીને તેને પણ દેવકીની પાછળ મોકલ્યો દ્વારપાલે દેવકીને પૂછ્યું કે તમે અહીં કેમ આવ્યા છો દેવકીએ કહ્યું કે મારા ઘરમાં પાણી ન હતું તેથી હું પાણી લેવા અહીં આવી છું આટલું કહીને તે પોતાના ઘર તરફ ચાલી નીકળ્યું કનસિંહ દ્વારપાલને કહ્યું કે આ ઘરમાં મારા બહેનની તમે પૂરી રક્ષા કરો હવે તો દેવકીનો આઠમો પુત્ર આવવાનો હતો તેથી તેને વધુ બીક લાગવા માંડી તેણે ઘરની અંદરના દરવાજા ઉપર મોટા તાળા લગાવી દીધા અને દરવાજાની બહાર દેવતીઓ અને રાક્ષસોની ચોકીદારી કરવા ઊભા રાખી દીધા કંસ દરેક રીતે પોતાના પ્રાણોની રક્ષા કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતું એક સમયે સિંહ રાશિના સૂર્યમાં આકાશમંડળમાં જળધારી વાદળોએ પોતાનું પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું અને શ્રાવણ માસની કૃષ્ણ કૃષ્ણભક્ષની આઠમી ઘનઘોર અડધી રાત હતી તે સમયે ચંદ્ર પણ વૃષભ રાશિમાં હતું રોહિણી નક્ષત્ર બુધવારના દિવસે દેવકીના આઠમા પુત્ર શ્રી કૃષ્ણનો જન્મ થયો અને તેમના પ્રભાવથી જ તે જ સમયે જેલના દરવાજા તેની જાતે જ ખુલી ગયા દરવાજા પર ઊભેલા ચોકીદાર રાક્ષસો બધા મૂર્છિત થઈ ગયા દેવકીએ તે જ સમયે પોતાના પતિ વાસુદેવને કહ્યું હે સ્વામી તમે ઊંઘવાનું છોડી અને મારા આઠમા પુત્રને ગોકુળમાં લઈ જાઓ ત્યાં આ પુત્રને નંદલાલની પત્ની યશોદાને આપી દેજો તે સમયે યમુના નદી પૂરી રીતે પૂરગ્રસ્ત હતી પણ જ્યારે વાસુદેવજી બાળકૃષ્ણને સુપડામાં લઈને યમુનાજીની પાર કરવા ઉતર્યા તે જ ક્ષણે બાળકના ચરણોનો સ્પર્શ થતાં જ યમુનાજી ફરી પોતાના સ્થિર રૂપમાં આવી ગયા જેવી રીતે વાસુદેવજી ગોકુળ પહોંચી ગયા અને નંદના ઘરમાં પ્રવેશ કરી તેમણે પોતાના પુત્રને તરત જ મૂકી દીધો અને તેમની પુત્રીને લઈને તે ત્યાંથી જ તરત જ કેતખાનામાં પહોંચી ગયા સવારી જ્યારે બધા રાક્ષસ ચોકીદાર ઊંઘમાંથી ઉઠ્યા તે સમયે કંસે આવીને દ્વારપાલને પૂછ્યું કે દેવકીના ગર્ભમાંથી શું થયું આ વાતને મને જલ્દીથી જાણ કરો દ્વારપાલે અંદર જઈને જોયું તો દેવકીના ખોળામાં તો એક બાળકી હતી જેને જોઈને કંસનો સંદેશો કંસને સંદેશો આપ્યો કંસને તો તે બાળકીથી પણ ભય લાગતો હતો આથી તે સ્વયં તે જેલમાં ગયો અને દેવકીના ખોડામાંથી બાળકીને છીનવી અને તેને એક પથ્થર પર પછાડી પરંતુ તે કન્યા વિષ્ણુની માયાથી આકાશ તરફ ચાલી ગઈ અને અંતરિક્ષમાં જઈને એક વીજળી બની ગઈ અને કંસને બોલી હે દુષ્ટ તને મારવાવાળો તો ગોકુંડમાં નંદના ઘરે જન્મી ચૂક્યો અને તારું મૃત્યુ તેનાથી નિશ્ચિત છે હું તો વિષ્ણુની માયાથી ઉત્પન્ન થયેલી વૈષ્ણવી છું આટલું કહીને તે સ્વર્ગમાં ચાલી ગયું કંસ આકાશવાણી સાંભળી ક્રોધિત થઈ ગયો તેણે નંદજીના ઘરે રાક્ષસીને કૃષ્ણનો વધ કરવા માટે મોકલ્યા પરંતુ જ્યારે તે રાક્ષસી કૃષ્ણને સ્તનપાન કરાવવા લાગી ત્યારે કૃષ્ણએ તેમને સ્તન વડે રાક્ષસીના પ્રાણ ખેંચી લીધા અને તે રાક્ષસી કૃષ્ણ કૃષ્ણ કહીને મરી ગઈ કંસને જ્યારે પૂતનાના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે તેણે કૃષ્ણનો વધ કરવા મસ્ક કેસી નામના દૈત્યને ઘોડાના રૂપે મોકલ્યો ત્યાર પછી અરિષ્ટ નામના દૈત્યને બળદના રૂપે પણ આ બંને પણ કૃષ્ણના હાથે મૃત્યુ પામ્યા ત્યાર પછી કંસી કાલખા કાલયાખ્ય નામના દૈત્યને કાગડાના રૂપમાં મોકલ્યો પણ તે પણ માર્યું ગયું હવે કંસ તો ગભરાવા લાગ્યો તેમણે નંદલાલને બોલાવ્યા અને કહ્યું કે તમને તમારો વાલો હોય તો પારિજાતના ફૂલ લઈ આવો અને નહીં લાવો તો તમારો વધ નક્કી છે કંસની વાત સાંભળી એક આવું જ કરીશ કહીને તે પોતાના ઘરે પાછા આવ્યા અને આવીને બધી વાત યશોદાને કરી જાણે કૃષ્ણ પણ સાંભળી રહ્યા હતા અને એક દિવસે કૃષ્ણ પોતાના મિત્રો સાથે યમુના નદીના કિનારે બોલ રમી રહ્યા હતા ત્યારે તેમણે જાણે જોઈને દડાના પાણીમાં દડાની પાણીમાં નાખી દીધું તેમનો મુખ્ય ઉદ્દેશ તો પારિજાત લાવવાનો હતો છેલ્લે તે કદમના ઝાડ પર ચડીને યમુના નદીમાં કૂદી પડ્યા જ્યારે યશોદાએ આ વાતની ખબર પડી ત્યારે તે દોડીને યમુના તટે આવી પહોંચ્યા અને તેમણે યમુના નદીને પ્રાર્થના કરીને કહ્યું હે યમુના જો મારા બાળકને જોઈશ તો શ્રાવણની આઠમનું વ્રત જરૂર કરીશ હજારો અશ્વમેઘ યજ્ઞ રાજસૂર્ય યજ્ઞ દાન તીર્થને વ્રત કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે બધા કૃષ્ણ જન્માષ્ટમીથી કરવાથી થાય છે કૃષ્ણએ પાતાળમાં જઈને પંતનીને કહ્યું તમે અહીં શું કરી રહ્યા છો ક્યાંથી આવ્યા અને અહીં આવવાનું શું કારણ શું તે ધ્રુતિ કીડા ક્રમે છે જેમાં તારું બધું ધન હારી ગયું છે જો એમ હોય તો આ મુકટ અને મોતિયાનો હા મોતીઓનો હાલ લઈ જા કારણ કે જો આ સમયે મારા પતિ જાગી જશે તો તેને મારી નાખશે કૃષ્ણએ કહ્યું કે હે કાંતે હું કાલિયાનાગનું શીશ કંસ સાથેની રમતમાં હારી ગયો છું અને તે લેવા આવ્યો છું બાળક કૃષ્ણની આ વાત સાંભળી નાગ પત્ની ગુસ્સે થઈ ગયા અને પોતાના પતિને ઉઠાડ્યા પોતાની પત્નીનો વાજ સાંભળી કાલિયાનાગ જાગી ગયા અને બાળક કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા આ યુદ્ધમાં કૃષ્ણએ કાલિયાનાગની પરાજિત કરી દીધા હવે કાલિયાનાગ સારી રીતે ઓળખી ગયા કે હું જેની સાથે યુદ્ધ કરું છું તે સ્વયં વિષ્ણુના અવતાર ભગવાન શ્રી કૃષ્ણ જ કૃષ્ણના ચરણોમાં કર્યા અને કૃષ્ણને ભેટ આપ્યા હવે કૃષ્ણ કૃષ્ણ મથુરા નગરીએ ચાલી નીકળ્યા બીજી બાજુ કંસ પણ વિસ્મિત થઈ ગયો મનને હારવાળું મથુરા નામનું યમુના નદીના દક્ષિણ ભાગમાં સ્થિત છે ત્યાં કંસનો ભાઈ ચાળુન રહેતો હતો તે ખૂબ જ શક્તિશાળી તે ચાણુણ અને કૃષ્ણ કૃષ્ણના યુદ્ધની ઘોષણા કરવામાં આવી આ બંનેનું યુદ્ધ આશ્ચર્યજનક હતું કારણ કે ચાણુંની આગળ કૃષ્ણ બાળક જ હતા કંસ અને કેસી આ યુદ્ધને મથુરાની જનસભામાં શંખ અને વૃદ્ધના શબ્દો સાથે નિહાળી રહ્યા શ્રી કૃષ્ણ પોતાના પગને ચાણુંના ગળામાં ફસાવી તેમનો વધ કર્યો તેના વધ પછી તેમનું મલ્લ યુદ્ધ કેસી સાથે થયું છેવટે કેસી પણ યુદ્ધમાં માર્યા ગયા આ મલ્લ યુદ્ધ જોઈ રહેલા બધા લોકો શ્રી કૃષ્ણનો જય જયકાર કરવા લાગ્યા ત્યારબાદ કંસે બધા સૈનિકોને બોલાવીને કહ્યું કે તમે બધા અસ્ત્ર શસ્ત્ર સાથે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરો આ યુદ્ધમાં શ્રી કૃષ્ણ અને બલરામે અનેક દૈત્યોનો વધ કર્યો બલરામજીએ પોતાના શસ્ત્ર હળ વડે અને કૃષ્ણએ સુદર્શન ચક્રવડે માઘ મહિનાની શુક્લપક્ષની સાતમે વિશાળ દૈત્યોના સમૂહનો નાશ કર્યો અંતમાં જ્યારે દુરાચારી કંસ જ બચી ગયા ત્યારે કૃષ્ણએ કહ્યું હે દુષ્ટ અધર્મી દુરાચારી હવે આ મહાયુદ્ધ સ્થળ પર તારા જોડે યુદ્ધ કરી અને તારો વધ કરી આ સંસારને તારાથી મુક્ત કરીશ આટલું કહીને શ્રી કૃષ્ણએ કંસના વાળને પકડી લીધા અને તેને ગોળ ફેરવી જમીન પર પટકી દીધા જેનાથી તેમનું મૃત્યુ પામ્યા અને કંસના મરવાથી દેવતાઓએ શંખ કર્યો અને પુષ્પવૃષ્ટિ કરી આ દિવસે બધા પ્રાણીઓ પણ હર્ષ પર્વ મનાવ્યું શ્રાવણ મહિનાની કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે આ વ્રત કરવું જોઈએ આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું એક આસન પર કળશ મૂકી તેના પર કૃષ્ણ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી તેમની ચંદન ફૂલ કમળનું ફૂલ વગેરેથી કૃષ્ણ ભગવાનને ફૂલ અર્પણ કરવા જોઈએ આ હતી માહિતી શ્રી કૃષ્ણ જન્મની મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરી શેર કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ધન્યવાદ બોલો શ્રી કૃષ્ણ કૃષ્ણ Mondo!

उ कृष्ण गरे आव्यां तु पाड बाधि गडलकारो कोट उतर महादेव हरि देव वार्यातारु आरतिश्री कृष्णरे आव्या तारु आरतिश्री कृष्ण गर्या उत आरतिश्री कृष्ण गरि आव्यारि अजम्बाना जप जपि रणका मधुर्या सोण भक्तुनि तार्यारतिश्री कृष्ण गर्या

you